Lok Sabha 2024ની ચૂંટણીને લઈને ભાજપની સાથે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ રાજ્યમાં સતત તૈયારીઓ કરી રહી છે. રાજ્યની 26 લોકસભાની બેઠકોમાં સૌથી હાઈ પ્રોફાઇલ મોટી બેઠક છે ભરૂચ loksabha. Bharuch loksabha ઉપર આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે જ્યારથી chaitar vasavaનું નામ જાહેર કર્યું છે ત્યારથી બીજી રાજકીય પાર્ટીઓની નીંદર હરામ થઈ છે. ત્યારે તેની સામે chaitar vasava જેલમાંથી છૂટ્યા બાદ સતત કાર્યકરો અને પ્રજાના પ્રશ્નોની ઉકેલ લાવવા માટે લોકોની વચ્ચે જઈ રહ્યા છે. chaitar vasavaએ કરજણ અને તેની સાથે ભરૂચની કાર્યકરોની એક સંકલન બેઠકમાં હાજરી આપી હતી. તેમણે કાર્યકરોને આત્મવિશ્વાસ અપાવ્યો કે આવનારી લોકસભામાં આપણે ભાજપને હરાવવાની છે અને તેના માટે મારે તમારા સાથની જરૂર છે. chaitar vasavaએ તે પણ દાવો કર્યો કે ભરૂચ loksabha તે 50,000ના લીડથી જીતશે. આપને જણાવી દઈએ કે chaitar vasava પહેલેથી લોકસભાની ચૂંટણીની તૈયારીઓ કરી રહ્યા છે અને તેના ભાગરૂપે તે અલગ અલગ ગ્રામ્ય વિસ્તારો અને ભરૂચના જે વિધાનસભાની બેઠકો છે તેનો સતત પ્રવાસ કરી રહ્યા છે. માનવામાં આવે છે કે ભરૂચ loksabha રાજ્યની સૌથી મોટી હાઈ પ્રોફાઇલ બેઠક સાબિત થાય તેવી શક્યતા છે.